તરફ vadinath શિવાલયમાં બનેલું પંચમુખી rudraksh લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો vadinath ધામમાં જે shivling બનાવવામાં આવ્યું છે તેમાં 2,51,000 પંચમુખી રુદ્રાક્ષનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે Nepal થી મંગાવવામાં આવ્યા છે. જે shivling ની ઊંચાઈ 11 ફૂટ છે. જ્યારે અતિરુદ્ર યજ્ઞ પૂર્ણ થશે ત્યારે આ રુદ્રાક્ષના મણકાઓને ભાવિ ભક્તોમાં મહંત જયરામગીરી બાપુના હસ્તે પ્રસાદીના રૂપે વહેંચવામાં આવશે.
આ shivling 11 ફૂટ હાઇટનું છે. આ shivling માં રુદ્રાક્ષના મણકાઓનો ઉપયોગ થયો છે. આ રુદ્રાક્ષના મણકાઓ અમે સ્પેશિયલી Nepal થી મંગાવેલા છે અને Nepal ના પંચમુખી રુદ્રાક્ષમાંથી આ shivling બનાવવામાં આવ્યું છે. ગુરુ શ્રી બળદેવ જયરામગીરી બાપુ અને બળદેવ જયરામગીરી બાપુની આજ્ઞાથી અમોએ આ shivling બનાવ્યું છે, જે અતિ પવિત્ર રુદ્રાક્ષના મણકાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 2,51,000 મણકાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અમે Nepal થી આ મણકાઓ લાવ્યા છીએ. જ્યારે આપણું આ સુવર્ણ શિખર પ્રતિષ્ઠા મહોત્સવ અને અતિરુદ્ર યજ્ઞ મહોત્સવ પૂર્ણ થશે એ પછી બાપુ દ્વારા આ રુદ્રાક્ષના મણકાઓને તમામ શિવ ભક્તોને તેમજ બીજા ભક્તજનોને prasad સ્વરૂપે બાપુ હસ્તે આપવામાં આવશે. શિવ એ રુદ્રાક્ષનું પ્રતીક છે અને rudraksh એ શિવજીનું પ્રતીક છે. શિવજીને rudraksh એ અતિ પ્રિય છે. rudraksh કોઈ પણ વ્યક્તિ પહેરી શકે છે. rudraksh એ સાક્ષાત શિવનો રુદ્રાવતાર છે અને રુદ્રાક્ષની માળા પહેરવાથી આપણને માનસિક તેમજ શરીરની અંદર પણ ઘણા ફાયદાઓ મળે છે.